મહાત્મા જ્યોતિરાવ ફૂલે અને એમના પત્ની સાવિત્રીબાઈ ફૂલે એ કોણ હતા, એમના વિચારો શું હતા અને એ કેવા પ્રકારે કામ કરતા હતા એની થોડી વાત આપણે કરીએ. તો મહાત્મા જ્યોતિરાવ ફૂલે છે એમનો જન્મ છે 11 એપ્રિલ 1827ના રોજ થયો હતો અને એમનું અવસાન છે એ 28 નવેમ્બર 1890ની અંદર થયું હતું. અને એમના પત્ની છે સાવિત્રીબાઈ ફૂલે, એમનો જન્મ છે એ 3 જાન્યુઆરી 1831ના રોજ થયો હતો અને એમનું અવસાન છે એ 10 માર્ચ 1897ના રોજ થયો હતો. આ બંને દંપતીએ ખૂબ મોટા કાર્યો કર્યા છે, ખૂબ સમાજમાં સારા એવા કામ કર્યા છે અને એમનું સામાજિક ક્ષેત્રે ખૂબ મોટું પ્રદાન છે. એ બંને દંપતીએ છે એ જાતિ લિંગના આધારે થતા અન્યાય સામે અવાજ ઉઠાવ્યો અને એટલું જ નહીં, 21 વર્ષની ઉંમરે તો એમને એટલે કે લગભગ 1848ના રોજ શૂદ્રો અને અતિશૂદ્રો એમના માટે થઈને એક કન્યા શાળાની શરૂઆત કરી અને કન્યાઓ એટલે કે બાળકીઓ, છોકરીઓને ભણાવવા માટે થઈને શાળા ખોલી અને છોકરીઓને ભણાવવાનું શરૂ કર્યું. ત્યાર પછી એમને એમના પિતા છે એટલે કે મહાત્મા જ્યોતિરાવ ફૂલે છે, એમના પિતા ગોવિંદરાવ ફૂલે, એમની સાથે આ બાબતે ઝઘડો થયો અને ઝઘડાને કારણે થઈને પછી 1849માં એમને પોતાનું ઘર છોડી દીધું અને પછી આ રીતે સામાજિક કાર્યોમાં અને સામાજિક સેવામાં બંને દંપતી છે એ લાગી જાય છે. 1851માં પુણેમાં એમને પાછી કન્યા શાળા સ્થાપી. 1852માં એમને પૂનાની અંદર લાઇબ્રેરીની સ્થાપના કરી. ત્યાર પછી 1855માં એમને રાત્રિ શાળા શરૂ કરી. એનું કારણ એ છે કે દિવસમાં લોકો છે એ કામે જતા હોય, દિવસે ક્યારેક ભણવા ન આવી શકે, એટલા માટે થઈને એમને રાતના સમયે એ રાત્રિ શાળાની શરૂઆત કરી. 1863માં એમને બાળ હત્યા પ્રતિબંધક ગૃહની સ્થાપના કરી. 1868માં એમણે પોતાના ઘરનો જે કૂવો હતો એ શૂદ્રો માટે ખોલી આપ્યો, એટલે કે એ એમને વાપરવા માટે થઈને છૂટ આપી. 1869માં એમને બ્રાહ્મણો કી ચાલાકી એવું એક પુસ્તક લખ્યું. 1873માં એમને સત્યશોધક નામની સભા છે એની સ્થાપના કરી છે. મહાત્મા જ્યોતિરાવ ફૂલેએ કેટલાક પુસ્તકો લખ્યા છે. એ પુસ્તકોની અંદર એમને અતિ શોષિત, પીડિત, દલિત આવા જે નિમ્ન વર્ગના લોકો છે એ લોકોને જે પરિસ્થિતિ છે એનું પ્રદર્શન અથવા તો એનું જે સામાજિક વાસ્તવ છે એને દર્શાવવા માટે થઈને ઘણા બધા સારા એવા પુસ્તકો લખ્યા છે. એમના પુસ્તકોમાં જોઈએ તો 1855માં શિક્ષણના મહત્વ અંગેનું જે નાટક તૃતીય રત્ન એ લખ્યું છે. ત્યાર પછી એમને 1869માં શિવાજી મહારાજના પવાડા અને શૌર્ય ગીતની રચના કરી હતી. 1869માં એમને બ્રાહ્મણો કા કસબ એટલે કે બ્રાહ્મણો કી ચાલાકી નામનું પુસ્તક લખ્યું છે. 1873માં એમને ગુલામગીરી નામનું એક બહુ જ ખૂબ મહત્વનું એવું પુસ્તક લખ્યું છે. આ પુસ્તક ખૂબ વાંચવા જેવું છે, કારણ કે એની અંદર જે નિમ્ન અતિ પછાત લોકો છે, દલિતો છે, પીડિતો છે, શોષિતો છે, એની જે પરિસ્થિતિ હતી એનું આલેખન કર્યું છે. એ સમયે એ પ્રકારની કઈ પ્રકારની પરિસ્થિતિ હતી અને એ લોકો એ પરિસ્થિતિમાં કઈ રીતે પોતાનો સંઘર્ષ છે એને રજૂ કરે છે, તો એ આ પુસ્તકની અંદર જણાવ્યું છે. આ પછી એમણે 1883માં ખેડૂતોની હાલત અંગેના જે વિચારો છે એ રજૂ કરતું પુસ્તક છે કિસાનો કા કોડા, એ લખ્યું છે. ત્યાર પછી 1885માં એમને સત્સાર 1 અને સત્સાર 2 તેમજ ઈશારા નામના પુસ્તકો લખ્યા છે. તેમના આ બધા પુસ્તકોની અંદર જે તે સમયના સમાજની પરિસ્થિતિ છે એનું આલેખન થયું છે. એ સમયે એ સમાજ કયા પ્રકારનો હતો, એટલે કે ઉચ્ચ વર્ગ છે એ નિમ્ન વર્ગને કેવી રીતે શોષણ કરતો હતો અને એ નિમ્ન વર્ગ છે એને કેવા પ્રકારના સંઘર્ષમાંથી પસાર થવાનું થતું હતું એનું આલેખન છે. આ ઉપરાંત એ સમયના ખેડૂતો છે એ શાહુકારો અને જમીનદારો છે એના કર્જના બોજ તળે કઈ રીતે દબાયેલા હતા અને એમાંથી એમને કઈ રીતે મુક્ત કરી શકાય એનું પણ એ પુસ્તકોની અંદર આલેખન છે. સ્ત્રીઓની સ્થિતિ શું હતી, એ સમયે સ્ત્રીઓ કઈ રીતે રહેતી હતી, એમની રહેણી કહેણી કઈ રીતની હતી અને એમનો વિકાસ કરવા માટે થઈને એમને આગળ લાવવા માટે થઈને કેવા પ્રયત્નો કર્યા છે એનું તમામ પુસ્તકો છે એની અંદર જુદી જુદી રીતે આલેખન કરવામાં આવ્યું છે. તો આવા જુદા જુદા સમાજના પ્રશ્નો છે, જે સમાજની એ સમયની પરિસ્થિતિ છે, એ સમયના સમાજ છે એની સમસ્યાઓ છે, મુશ્કેલીઓ છે, એ બધાનું આલેખન છે એમના આ પુસ્તકોની અંદર દર્શાવવામાં આવ્યું છે, આલેખન કરવામાં આવ્યું છે. મહાત્મા જ્યોતિરાવ ફૂલેએ અનેક પ્રકારના કામો કર્યા છે, જેમાં સમાજમાં સત્ય, ન્યાય, સમાનતા, સ્વતંત્રતા અને માણસાઈ અને ભાવચારો જળવાઈ રહે એ માટે થઈને અનેક ક્રાંતિકારી પગલાઓ એમને ભર્યા છે. એટલું જ નહીં, રૂઢિવાદી સમાજનો તિરસ્કાર પણ એમને સહન કર્યો છે. ઘણું બધું એમને સહન કર્યું છે, એમના ઉપર હુમલાઓ થયા છે, તેમ છતાં તેઓ ઝૂક્યા નથી. આ ફૂલે દંપતીએ મહિલા શિક્ષણ, બાળ વિવાહ, વિધવા પુનર્વિવાહ, જાતિ વ્યવસ્થાની સમાપ્તિ, છુઆછૂત નિવારણ, ધાર્મિક પાખંડ, અંધશ્રદ્ધાનું નિવારણ, ભેદભાવપૂર્ણ જાતિ લિંગ ભેદભાવની સમાપ્તિ, ધાર્મિક વાડાબંધીઓ, ગરીબોનું શોષણ, સામાજિક વિષમતાઓ, અજ્ઞાનતાઓ, અંધશ્રદ્ધાઓ વગેરે ક્ષેત્રે અનેક પ્રકારનું કામ કર્યું છે. તેમને લખેલા પુસ્તકો ગુલામગીરી, કિસાનો કા કોડા, તૃતીય રત્ન, ઈશારા વગેરે પુસ્તકો વિશે આપણે પછીથી વાત કરીશું. પછીથી આ દરેક પુસ્તક છે, એક એક પુસ્તક લઈને એમાં શું આલેખન થયું છે, કઈ રીતનું નિરૂપણ થયું છે, એમાં શું દર્શાવવામાં આવ્યું છે એની વાત વિગતે ફરીથી કરીશું.